બાપો બાપો બાપો.
હા, કંટાળી ગયો આ વરમાં તો શિકાર. હું પનોતી બેઠી હે, કોઈ ખબર પડતી નથી. જેટલા હોય એટલા દાડો ઉગીને પૈસા લેવા આવી, બીજી કોઈ વાત જ ના. પૈસા પૈસા ને પૈસા આખો દાડી પછી લાઈ લાઈ બધો ના હાલું લે તો મારો ઓછું લેવા આવી જાય, પણ હવે હાલવા કાઠા પડી. આપણો ડાયલો તો વળી આવ્યો તો તે 50 રૂપિયા લેવા, એટલે 50 રૂપિયા હું ઉઘરાણી કરતો હોય છે.
એ છે નહીં, પૈસા હાલવા કે નહીં હાલવા લે તારે?
હા, લાગે બોલો કે મને બીક લાગે.
હું બીક લાગે લે? આ કેટલો ચપ્પલ તોડી ના નહીં દેખાતું લે?
જા ભલે તો તોડવો પડી તને માગન તો આવી પૈસા.
ત્યાં ભિખારી તાર હું કા બિયારણ લઈ ગયો તો?
ના
પૈસા લાય, લાય પૈસા.
પૈસા ના, લુગડો ફાટેલો પહેરું.
ત્યાં ફાટેલો પહેરી કે બિયારણ લે તો સારું લાગ્યું તો.
એ તો મફળે વાપવા માટે લે ઉચિત ના, પણ મફળે જાય પૈસા આલું.
ત્યાં મોહ કરું
એ તમારે જોઈ ના લેવું પડે કથાન.
રોજ ઓટો ફેરા કરવાના લે પૈસા માટે.
એ તો કરવા પડી વાટા.
ઇજ્જત વગરના તારી ઇજ્જત તો કોઈ કરતું નહીં. હું કરી હતી એ દાડે.
મારી ગામમાં જેટલી ઇજ્જત છે મારી ખબર ના તમારે.
ઓય હારી ઇજ્જત હોય તો લાવજો પૈસા, લાવજે મારા, હાલ દેજે અરજે.
એટલે એમ ના કહેતો, આ ગામમાં ભરું તો કોઈ રૂપિયો ના હાલતું.
ત્યાં ભિખારી છે કોઈને લઈ લઈ પાછા તો હાલતો જ નહીં. હાલ ના હાલ પૈસા લે.
બે હો તો ખરા.
નહીં બે એટલે પૈસા આલજે, નકર પછી એમને ખબર છે મારી.
એ પૈસા તો ના, આ કરશનભાઈ શિખર તો પૈસા લેવા આવ્યા વળી. આ કાળુભાઈ કીધું ને એ કરવું પડશે મારા ઓન.
તો છે ઓમાય પૈસા લાય, હાલવા છે કે નહીં હાલવા?
કોઈ જાતો ના રહ્યો. હા હે
વાહ હા ભાઈ, આ એક હો લેવાનું તો. આ કોણ છે જૂનો છો તે?
હું લે આપણે વાળી માતા છું લે.
હવે એરિયા નવરી પડી છે ત્યાં આવશે રહી.
આઈ જા આઈ જા
વેલા ભાઈ આવતી આવી, ભાઈ આવતી ભાઈ કેના છે? હા,
ભાઈ લે લે, હું લેબડે વાળી માતા છું.
એ તો નવરી પડી હશે તો હેડી આવી એ પૈસા હાલવા પડે છે. હા કા
પૈસા ના મારા ભગત કર, હું ના આવું તાર નામ ગુણ આવે લે.
હા, તો માતાજી આવ્યો લે આપડે તો મને 2500 રૂપિયા આલજો.
માતા કોઈ પૈસા હાલવા ના આવે, સાત હાલવા આવે.
હા, તો એને સાથ આલે માતા, તો તમે મને પૈસા આલો પર આવે.
પૈસા તો નહીં મળી ને પૈસા લેજો તારા ઘરમાં નહીં ઉભારી લે.
એ નેવું ઉભારીએ ચાલશે તો પૈસા આલજે લે.
પૈસા તો નહીં મળી લે.
ઓહો, આ તો માતા જોને કોઈ સ્પ્રિંગ મેકી શકાવું લ્યા. લે પૈસા આલજે માતાજી.
પૈસા તો નહીં મળી લઈ જઈને લે તો તારા ઘેર બધું રમણ ભમણ થઈ જા.
હા, ઓહો,
હું લેબડા વાળી માતા બોલું છું લે.
ત્યાં લેબડા વાળી માતાને ખબર નહીં કે પેલો બિયારણ લેવા આવ્યો. બે વખત મેં એવું નતું કે આજે કે મરી જાય ને આમ થઈ જાય. લે
એ વખત માતા ઘેર નથી, એવા ઘેર જ
આમ તો ચોથી આવી, હવે ચોથી આવી. હા, તો જઈ, તો જઈ, ઉઠ ઉઠ, ઊભો થા. મને ખબર છે તું આ રોજ ડોશીના વે બે કરીને બેસી છે ને, એ બીજો કોઈ નથી લ્યા. તું છે, તું છે.
મારા કા મત કા હાથ જોડું એ પૈસા નહીં.
આ લેબડાવાળી તો જઈ?
હા.
તો જઈ લેબડાવાળી?
લેબડાવાળી તો હું એમનામ કરતો હતો.
ખેલ કરો છો, મને ખબર પડે છે. રોજના નાટક કરી છે, મને ખબર છે. પેલે તારી ડોશીનો હાલ્લો પહેરી અને ઓય તું જ બેહી છે, એ ડોશી નથી. મને પેલો દારૂડિયો કહેતો હતો ને કે પછી
એક જ દાન તમને ખબર પડી ગઈ.
લે તારી આજ તો જણોજી ઘેર છે.
હા, ઓલા ઓલા નટુભાઈ આવો.
હા,
જણાજી, પેલા પૈસા હાલવાનું કરજો.
હા.
પૈસા પૈસા.
પૈસા હાલ, આ પૈસા લેવા જ આયા ધોકું લઈને જુઓ.
હું તો 15 ધક્કા ખાઈ ગયો.
હું તમે 15 ટકા ખાધા, હું ચાર.
જ્યાં જો તાણે ડોશી જ ઘેર હોય, એકલા આજ મળ્યા મને ઘેર.
વાહ, હા, હવે ખબર એ ડોશી નથી.
તાણા
એ તો અરે છે, અરે.
આ ડોશી માણે છે.
હવે અને આ તારી કેવું છે
સાચી વાત જણાજી.
સાચી વાત.
ખબર છે? હું પૈસા લેવા આવ્યો, દાબીને ઉઘરાણી કરી કે એટલે ધૂનવા મને કે હું લેબડા વાળી માતા આવી.
તે પૈસા લોન કરજો હવે. ડોશી મને ડોહો મને આપણે શું લેવા દેવા?
મારા બિયારણના પૈસા છે એટલે કઈ ના બાકી છે નટુભાઈ.
અરે હું તો હાલ આવું ખોય છે, મારા પૈસા તો મરચું મસાલા લાવીને ખોય છે.
કેટલા બાકી છે?
2000 રૂપિયા.
હવે
પૈસા લોન કરજો.
હાલ 2 મહિના ઠેરી જાઓ તો હાલ.
એટલે મહિના મહિના કરે 100 મહિના તો થઈ ગયા.
તું છે ને એ ગમે તે કરું, કોકના એ ભાગ લે, પણ મને પૈસા હાલ 2500.
ભાગ કોઈ ના હાલ, રૂપિયો કોઈ ના હાલ, ભાગ કોણ હાલ છે?
જણાજી,
ત્યાં ગમે તે કોક વેચી મારી.
એ જણાજી, મજા નહીં આવે. પૈસા લોન કરો. તમારી યણ જે કઈ હોય કોઈ દો.
તાની પછી
મારે મહિના મહિના ટકવાની તાકાત નહીં હવે.
પણ પૈસા ના હું તને તોય લાઈન આલું તો.
પૈસા આલો હાલ.
પૈસા ના હોય તો પછી કોઈક લઈ જઈએ ઘરમાં પાસે ના હોય તો.
હવ હવ.
ઘરમાં તો કોઈ ના, હું એકલો લઈ જાવ લઈ જતો.
કાતર બાતર માતર વેરી રહ્યો. હું કીધું હરખું ભરજો, પણ ભર્યું જ ન હોને એવું કરવાનું. કીધું કમ્પ્લેટ ઓમ કરી પાવડો ઓમ મારજો તે આ મોય જાળી ગાળી દીધું હોય. કીધું મારે આમાં આવરવું પડીએ, આવી આવી ઢગલો કરવો પડે દાડા કોરે મોરે ખાતર બધું વેરી આવ્યું. આ મેણીઓ મેણીઓ બહુ હોય મેલા હોય હોય ફેજી જ ગયો બધું બધું જાળીને ફેજી કાઢ્યું. બીજું કાંઈ ના, ઢગલો કરવો પડે, ફેર 2-3 ટ્રેક્ટર થઈ જાય કે એટલે ફેર વેચી જ મારવાનું, રાખવું જ ના. એટલે આ જો આ કેટલું જમીન ગાળી દીધું છે, ગુંદડી નો બધા ટાયરમાં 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 બધું ગુંદડી ગાળી દીધું. અને આ ખાડા કઈ નો આયા, શાંતિથી ભરી જાઓ, વેચજો મત ના, વેચજો મત ના. કોઈ વેરી રહ્યું હોય એકા ખોમાં ભરતા જ ન હોય, શું કરવાનું? એ કીધું ભરવા જ ગયો.
તો ભંડારો છો રે?
એ ડાયલાલ, કેમ મજામાં છો કે?
હા, મજા તો છે. તો ભંડારે
એ ભાઈ ખાતર ભેગું કરવા વેરી નો આવી દીજો,
હવે કહું કા ભરાઈ તું
પૈસા તો જોવું ને.
પૈસા હું કરવા છે લે?
અમારે નહીં લાવવું હોય કોઈ કરિયાણું બરિયાણું.
અરે પૈસા જોતા હશે મારી.
કારણ તમે જો હેડ્યા.
હા, અમે સો જતા છીએ, હવે તમારું કોમ છે?
આ પીવાનું તો ઓછું કરો.
અરે હું મારા પૈસા પીવું છું, તમારું શું થાય છે?
આ ફેફસો ને બેફસો હાલી જાય.
અરે ઓછા મહાણામ જતા રહ્યા તો તમારે શું લેવા દેવા?
બધા પાણી કઢાવવું પડે ફેફસોમાં.
આ પાણી કરે જે કરાવો, ખૂન બૂન જે કરાવો એ હાલજી આપો આપો, એક પોટલી મળે એટલે બધું હાલી.
ઓ વગા ઉભા રહો કે પડતા ખોટા ફસાઈ જાય.
એમ તો ના પડે, એમ તો ગમે જેવું પીએ, પણ અમારા બે ટોટિયા ઉપર અમે ઊભા જ રહે.
હું ઉભા રહો, ઉભા તો રહી ગયા તા ના તમે તો.
આ તો તો પડતા ત્યાં છીએ. એમ તો હું શેર શેરતો તો આવ્યો છે, આટલો ના આવ્યો.
તાણે હેઠા પડજો, હેઠા શાંતિ અમારો.
હા માં છીએ રે ભાઈ.
બોલો, ખાતર ભેગું કરવા આવો છો?
શું બોલે? હા, હું તો ના આવું ભાઈ, કઈ કરવાનું?
એટલે આ પૈસા લો એ.
અરે ના જોડા તારા પૈસા તો ખાતર વેચી વેચીને પૈસા આવે, મને શું પૈસા આવે?
હાલશો એ હાલશો.
હું આવે તારો કપાળ હારી તું?
એક પોટલી પાઈ જવું.
આ એક બોટલી હું તારે એક બોટલી અમે નથી જોઈ? તારે પીવી છે લે, આલુ ગુજામ છે.
હું તો જો પીવું છું.
ના ગુજામ છે, આલુ હશે લે.
આપણા પિતા ના તમે પીવો એટલે કહીએ છીએ.
હું કહેતો હતો?
હું તો દારૂ સંગ ના કરું.
અરે કોણ કે મારો સંગ કરે? અને હું તમારા જેવાનો સંગ ના કરું બાપરે ભાઈ, તમારા જેવાનો આપણે સંગ ના કરે.
તાણે હા, એ દારૂ તો હું ખાવાય ના હાલું પાવ.
અરે ભાઈ, હું તારે ક્યાં ખાવા આવ્યો?
તાણે તો દારૂ તો હું ના હાલતો.
અરે ના આવું, હું તારે ખાવા આવ્યો તો.
દારૂ તો હું સખત વિરોધી.
અને તારે હું બટકું રોટલો નતો તો? અલ્યા હું મોઘી હોટલમાં ખાવા માણસ છું, તને ખબર ના આપણી હજી ઘર.
ઓ પેલો ઢેસરામાં ઢેસરા મેલાય એટલે
હું જતા કોણ મેલા જતો ભાઈ?
તારા ડોશી ઠોકો.
ડોશીની તાકાત છે આપણ બોરા.
ઓ બોલે છે કે મારા કાલે નથી ઢેસરા મારે બે ધોકો
એ તો ડોશી હું બે ઝાપડ મારી હતી એટલે થોડીક આવી થઈ હતી.
એટલે નાઠા થા દોડીને.
દોડીને નતા ગયા.
તાણે બેન તો બેસી ગયા તા.
એ તો માન મારે તો એટલે.
હા, મારે તો એટલે.
હા હા, તો હું ડોશીને બે થાપો આવી હતી ને ઊંધા આખોને, એટલે થોડીક આવી થઈ હતી.
વાહ, દારૂ તમે વિશ્વાસ ના કરીએ બા.
અરે કોણ કે અમારો વિશ્વાસ કરો?
તાણા ભાઈ જો જતા હોય જતા રહો.
અરે જાહેર કે તો શંકર કોણ કરે?
તાણા આઈ ગયા પીન હોય ભગવાન તો ઠેકોણું ન.
અરે ઘરમાં તો કોઈ ના આવો લઈ જા.
પણ જણાજી, આટલો બધો વખો તમારે આવો જ હતો નતો.
નતો પણ આવી ગયો, હાલ પરિસ્થિતિ થોડી વીક છે એટલે.
પણ એ તો પણ અમારે શું જોવાનું?
એકા જેવું હતું ખબર નટુભાઈ, વચમાં થોડા પૈસા અવળા ઉડાડ્યા કે એક
હા, તો એ જ કહું છું ને. હોવા હોવા, એટલે હું કરી ખબર છે?
કોઈ ના ઉડાયા.
પૈસા હોય તો ઘરમાં બેઠા બેઠા સારું સારું ખાધું ને ડોશીને પહેરે.
તાની
હોવા, ડોશીને પહેરે સારું જતી રહી કે તાર હું તો પણ હોભળો કે પમદાડા આવ્યો તો ડોશી જો વાત કરતી હતી, ખાટલો ઉઠીને આ રે બેસીને બેઠા હતા.
ડોશી એને જતી રહી, રિહાઈન જતી રહી. ખોટી હોય તો કોઈ નહીં, નવરા ધૂપથી તાની.
એ તો ડોશી હતી.
અલા મેં થોકતા હું તેરી સુરત પે ઠોકર દેખાવ. અલા તારા જેવા તો મારા કના ઘણા છે પૈસા લઈ જવા વાળા, ખબર છે?
આ પણ ફાટી જા, પૈસા નહીં યાર.
એટલે બકા તું હાલ મને પૈસા હાલવાનું કરે.
પૈસાનું કરો.
ના કે પછી આ નટુભાઈ ને તો કોઈ બોલી પણ ખબર નહીં કરશે તો ભમાયા વગર નહીં રે.
ના, તમારા પગ દબાવું પૈસા ના.
યાર પગ નહીં પકડવાના, પગ નહીં પકડવાના લે યાર.
એ વાત આજે અમે કોઈ કાચું મિલે એવા નથી, પણ અમે દયા આવે છે એનું શરીર જોઈ.
યાર તો મારા તો બીવાય છે એક પગ પકડ્યા.
એ વાત હાચી. અમારી નહીં દબાવો, મારી વાત સાંભળો,
તમારે પગ દબાવું હાલ પણ પૈસા નહીં.
મારી વાત સાંભળો.
આયા મો તો કીધું
તમે હું તો એમ કહું છું કે થોડા થોડા કરીને હાલો યાર.
તો પૈસા આલ્યા. મો તો કીધું મારા એકલા જ પગ પકડશે, આ તો લે બીજો ના પકડ્યા લે.
આ તો આખા જવાબ જ એવું કીધું કે સીધ ના એમ કીધું એટલે
એ બકા વાત કહું
હા,
તાણા
અલ્યા ઓ બસ મો તો કીધું મો વાઘ કીધો એક તું મારા પગ પકડ્યા તો યાર બીજો ના કેમ પકડ્યા બકા?
પૈસા ના હોય તો પગે પકડવા પડી તાને.
એવું તો મારા લાગી લે તાને
પગ ધોઈને
જણાજી તમે બેજો હોય મારી વાત સાંભળજો.
પૈસા પૈસા ભિખારી પૈસા આલજે બકા.
તમારે હાલવા છે કે ના હાલવા એ વાત કરજો. એટલે આ તો રોવાનું ચાલુ કર્યું ભાઈ.
બાપડું જેવું રોવે છે યાર.
તે તમે દયા કરતા છોડી દો પૈસા, બાપડું બાપડું કરી રહ્યા છો તે.
યા તો પછી થોડા મફત આયા તા.
તો તારા બાપડું બાપડું શું કરવાનું? આવો પૈસાની વાત કરો.
યા તો રોવે છે કે કહું છું.
કઈ જણાજે
એ એ એ એ એ અરે મમ્મા ના હમણાં રોંગો આવી જાય એક એક તું પૈસા આલજે.
કઈ મારી વાત સાંભળજો. તમે રોવાનું સોના રહો, મારી વાત સાંભળો. કઈ હાલશો એમ કહો હેડો, અમારે અત્યારે ન લેવા હેડો. હાલશો કઈ એટલું કહો.
તમે એ નાટોભાઈ કે કોકના 50 રૂપિયાની એ ઉઘરાણી તે મોએ વાત વાપરી હતી.
હા
છે કોઈના 50 બાકી છે?
ભાઈ, હોય આ તો કોઈના લીધા હોય તો પતાના દહે હોય.
50 બાકી છે કોઈના?
આલી દીધા
કના હતા?
ડાયાના.
મારા કઈ હાલશો એ વાત કરજો, હરજો અમે ના કરીએ.
તો આ છે ડાયાના છે બાપડા.
મારું નામ છે બોરાનું ભાઈ.
આ એ ખાઈ લે પટ્યો
હા બીજો આવ્યો જો,
હા,
થાય.
કોની જીવાય વધારે છે.
એ નાટક ચાલુ કર્યો છે.
વાત સાચી રહો.
અને આવ્યો કહેતો નહીં, સાચી વાત છે.
અલા યે યે વાય
મજા આવે.
તું બેસજે હોય તારા
બેસી રોજે કેવો લાગી જી. આ વાય બેસી
ભાઈ, અમન બે ઊભું થા. ઓય ભાઈ,
એ બેસી રોજે
ના ના ના, શું કરવાનું કહેજો પૈસાનું હવે. આ આટલા બધા ઉઘરાણીયા.
હા ભાઈ, હું કહું કે મારે.
એ વાત કહું ડાયલે દારૂડિયા હું એમ કહું છું કોઈ મરી જાય ને મરણમાં તો આને રોવા લઈ જવાના.
હા હા હા, આ હું કાલ આવ્યો તો તે મારા ઉપર પડતું હતું, બેહોશ થઈ.
હા
અરે હું એવું કર્યું ખબર? પેલો ઓયલી વાટે જતો રહ્યો, તાજી રહ્યો.
તે શું કરવા આવ્યો
હા, હું પેલા જઈને જાતો હતો, હું કે ઉઘરાણી આયા છે વાના એ
તો યાર શેખર યાર હું બોલી છે ખબર નહીં પડતી.
ના, હું નક્કી વાના ઉઘરાણી આયા હતી.
પણ થોડો શેઠો રાખી યાર મેં કાયા હોંભલો ગંધાય.
હા,
તમે મારી વાત સાંભળજો હવે, તમે બધા વાત કરજો કે આ પૈસાનું થાય હું.
એ બકા હાલવા છે
એ પૈસા
તારા
હા લ્યા વાંચો કોઈ કીએ છે કે રોવા મંડળ જવું કહેવાનું.
પૈસા એમને ભર ભર તાજી છે માસી.
મને 2500 રૂપિયા બાકી લઈ આવજો બકા.
હા, 500 રૂપિયા આવે.
આ એ લ્યો જો વળી આ 100 રૂપિયા હાલો છે.
એ ડાયા, મેં 500 આલ્યા તાર, મને 1500 પટાયા છે બધા.
ના, એમ તો હા આરે 1500.
હા, જે કરવું હોય એ કર તું તાર.
હેઠ હું એ બકા હાલો લાવજે હાલો.
હા, જરા ઊભો થા.
ખબર આલા પૈસા આવી ને.
પૈસા કયા હાલવાના એમ કયો છે?
જે કરવું એ કરવા દેજો.
પૈસા તો હાલ નહીં યાર,
નકર તારું ઘર મૂળ લઈ જઉં છું, તાળું મારીને ચાવી લઈ.
ઉપર માથા કરીને લઈ જજો.
અરે કોઈ હાલે એમને.
માથે કહીને જો તું તારો સામાન લઈને બધો બહાર જતો રહે, ઘર તાળું મારી હું ચાવી લઈ જઉં છું.
ડાયલા સાચું કોઈ મોય એક સાલ પડી એના સિવાય મોય બીજું કોઈ
હા હા સર, ના મારા રવા ઘર ઋષિ બે જણા હાલ ઠરીએ છીએ એટલે હોય નફી હું છે. અરે હોય બે પૈસા હું હાલી દેવું.
એવા હાલ હાલ હું પોયલાવું હાલ બગા તું ઘેર.
ના ભાઈ, મારે 500 રૂપિયા લેવાના, 1000 રૂપિયા રોકડી કરે હાલ બી ઉભો ઉભો. એટલે તું પૈસા કાઢવાનું કર પેલા.
તું આ બાયક મારું લઈ જારું.
ના તારું બહાર ના તું ઊંધું ઊંધું વળગાવી છે તો મને ખબર તારા કઈ કોઈ ના તારમાં તું ભિખારી છે.
અરે પણ 500 રૂપિયા કરી દીધા, લાખ રૂપિયા બાયક આલું.
500 રૂપિયા ના, એ 500 કરશન ના 500 નથી ભાઈ, ના 1000 રૂપિયા છે.
અરે હું વાતો થાય છે, આલવા છે કે પછી
ના આપડે આનંદ નક્કી બનતા
આલવા છે કે પછી ગોમ ભેળો કરું લ્યા?
એ પગ દબાવું તમારા પણ
નહીં પગ દબા, મારો છોકરો દબાવ.
આ ઘડી થાય, આ ઘડી થાય પછી પડે છે.
હાથ જોડું પણ પૈસા ના.
શું કર્યું?
માની ડોશો પગ દબાવે
કોઈ વાત થઈ?
હા કઈ છે કસમ કઈ
છે મારા. ના કે પછી આ વાઘ જો બગડ્યો ને બકા તો પછી એ હોય તો પછી એકે નહીં ઉભો રહે.
અરે કોઈ હાલે એમ લાગતું નથી.
હાલવા છે કે
હા
પગ દબાવું તમે હાથ જોડું પણ પૈસા ના.
અલા ધોત્યો નટકા ખેંચ લ્યા.
આ મારી પરિસ્થિતિ ખરાબ હોય.
પૈસા હાલવા કર, પૈસા હાલવા કર.
પૈસા હાલતો નથી તારે તારનો કંટાળો આવે છે. માર ખાઈ ખાઈને મરી ગયે તો પૈસા હાલવાનું કર.
આ આપણું ઓળખતો જ નહીં રહ્યો.
પૈસા નહીં યાર.
ઓયો પાછો
હા, તમારે પટાઈ હાલવા કે બધા અમે ચાલુ કરીએ અમારા વાળી,
હા તમે સાવ કરો, 500 રૂપિયા સાવ કરો જ નથી ફેરવાનો.
નકર અમે કૂટી નાખશો મને.
હાલ દે.
કોણ છો તમે?
હે કરશે ને ભાઈ વાઘ.
કોણ છો? ક્યાં ગામના?
વકર્યા જે ગોમના હોય.
આ બધું ભૂલી જાય છે, વાર લાગશે.
અલા પાછો લે બોહા છે દારૂડિયા.
આ આવી યાદ.
કોણ તું? એ દાદા દાદા
હો માપનો હો માપનો, હો કૂટતો હો કૂટતો, પૈસા હાલવાનું નામ ન લેતો.
હા જો આવી ગયો મોટા ફોટે આવી છે ને. આપણા કઈ સાબુ છે એવી.
તું સોનો મને હાલ દે, નકર માર ખાઈ મરી ગયા લોકોની.
એટલે યાર પૈસા નહીં તને કેટલા વખત કહું, ચાર વખત ના પાડી પૈસા નહીં નહીં તાર પૈસા માં
એ બકા પાવર નહીં કરવાનો, ખબર ને?
હા
પાવર નહીં કરવાનો.
ભાઈ આવો ના હાથ જોડું કે મેં પૈસા નહીં યાર.
ઓય પાય
અરે નહીં એટલે બે નતા લીધા તો શું કરે કે અમે પાવર હું કરે
એટલે ભાઈ તારા નહીં, તું કોને શોધ
એ કોરણ તો
યય યય બકા ઉપરથી પૈસા રાખવાના તાણી.
અરે દાદાગીરી તો એવાના બાપાની કરશી બા.
કશે ભાઈ તમારે તો પગ ધોઈને
અરે
આ
પાણી પીવું હું.
એ
નહીં
પગ
હવે મારે શું કરવાનું છે કે હવે બધાને પગ દબાવે છે, મારે શું કરવાનું છે કે
ધોવા લ્યા, હું નાયો જ નહીં મહિનાથી.
તમારા પગ દબાવ,
મારા પગ દબાવે મેળ નહીં આવે.
એ નાટુભાઈ હું કહું છું, તમે મહિનાથી નહીં નાયા, પગ ધોઈને પાણી પીવા દો ખાલી હોક મેલ પી જાતો.
હા, હું કેવા કોણ બોલે છે? હું મેં પી જાય 2000 એમને એમ નથી આવતા ભાઈ.
આ તો
પગ ધોઈને પાણી પીવું તમારું.
પગ ધોઈને એટલે હાલે કઈ એમ કે હેડ હજી અઠવાડિયું ખમવું હોય તો ખમી લઉં, પણ હલકો ખોટો નહીં પડવા દેવા.
12 મહિના કાઢ્યા લેવો તો સારું.
આ જોજો 2000 ના 12 મહિના હોય
એટલે કે મારી ડોશી પાછી આવી ગયા છે અહીંથી એમ પી
ચોકણ જેલી છે.
બકા જો હાલવાનું કરજે, મારે મોડું થાય, મારે ટાઈમ નહીં ભાઈ.
આ એટલે કશે મેં પૈસા
બધા નવરા છે તાણ, અમે બધા નવરા દેખાય છીએ.
તાણી પછી યાર અમે અમારો ટાઈમ બગાડી
જણાવી
એ આ હું અને એક આરી સારું છે.
બગાડીને આવ્યો છીએ.
હાલ પૈસા નહીં, હાલ પૈસા નહીં, હાલ પૈસા નહીં.
તમે બધાને જે કરવું હોય કરો, મારી વાત કરજો.
અરે ફટકાવા લેવાના.
તમારે કેટલા દાડા ઠેરજો? 2 દાડા કાઢ્યા લેવો તો
6 મહિના કાઢ્યા, હું 2 દાડાની વાતો કરો છો.
2 દાડા કાઢ્યા લો, ત્રીજા દાડા પૈસા આલી દે.
એ ભાઈ તાર પૈસા હાલવા એટલે ઘરના તાળું મારું હું.
તાણા બધા
તાળો ના મારું, હું પૈસા
એ કોમ કરજે,
ના,
હાલું.
ઘરના હું નવું તાળું લાવીને લોક મારીને તાળ
આ પેલું જૂનું પડ્યું, હું હાલ બી મારતા.
એ ઉભો રાખ લે.
ના.
અલ્યા, હું શિયાળો આવ્યો ને ઘરમાં તો ઊંઘો હું ત્યાં કે બે દાડા પૈસા હાલું,
એક કામ કરો, હાલ ના મારવું તાળું, આ વાયદો પાકો કરાવો.
હા,
બે દાડામાં ત્રીજા દાડા પૈસા
આ બે દાડા પૈસા હાલ, હાલ તાળું ના મારવું આપણે,
અમારે
અરે પણ
પાકો વાયદો કરાવો.
બેના ભેળા બે દાડા.
ડાયલા હાથ જોડું.
મારા કારણે ભગવાન ના કરે ભગવાન.
ત્રીજા ત્રીજા
કેટલા દાડા મારશો કહેજો, હું જતો રહું, મારે ઉતાવળ છે.
બે દાડામાં ત્રીજો દાડો નહીં ઉગે.
એવું કહો કે તો હું નીકળું ભાઈ.
ના,
તો એ બધા ઉઘરાણી પટાવો.
તો એ કોમ કરો મારે,
તમારે બે દાડા માલ લે, ત્રીજો દાડો નહીં ઉગે.
બરાબર 2000 આલજો, 500 રૂપિયા મોટો લઈ જાઉં.
બરાબર.
જો આ બે
એ મોજો ના ને એ કરશનભાઈ,
હુસી ગયા ભાઈ, અમાર ડોશીના બેહોન હતી, એક મોતો હતો એ લઈ ગયા.
આ એ લઈ ગયા. ઈ પૈસા આલી જાજે, મોજો લઈ જાય એમ ગી ડાયલા.
આમાં મુએ શું કરું ભાઈ, તું એવો હુલોણો એ મુએ આમાં તારા કંતી આમાં કંટાળી ગયો.
મારે કશે મારા પૈસા નહીં ડાયલા.
પણ મારે બે દાડામાં તું હાલી દેજે, નકર હું ખુદ આવીને ઘરના તાળું મારી છે પા.
ના ના, પૈસા તો હું ગમે તે કરીને બે દાડા કરી આલો. પણ ઘરના તા હા
હું એક વાત કહું, એક પ્લાન છે મારા કામ, બધું દેવું વળી જાય.
કયો કા કયો કરો કરો.
હા, તું કરી તો. હા, એક તારી કિડની વેચી માર, 5 લાખ રૂપિયા આવશે.
હા કરો. એટલે કિડની ના વેચી
એટલે 5 લાખ રૂપિયા.
માં જીબાનું નહીં.
એટલે ભાઈ એક કિડની પર જીવી લે ને, આમાં અડધું તો જતું રહ્યું છે.
ના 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 ના,
હા, એમ તો હુલાતા આમાં આ બનકોની માર ખાઈ મરી જાય. તો આ શું કહું, હજી કેમ તો હવે 5 લાખ રૂપિયા તો એ વાપરતા બધાને હાલતા વસી લે.
એ તો મારે ડોસીને કલ્લો પડે ને હું વેચી મારે.
હાઈ રહ્યું તું હજી કે તું તારું કપાય નહીં.
ઓય મેં
હાય રે હોય, આટલી કે દસી થયા વગર તું આલી દીધો હોત એ કલ્લો લે.
આજ કહું ડોસી જોગન મેકીને જાય એરિયો વાયકન પડે.
હા, ડોશી એ પાછો એનો કલ્લો વેચવા છે તને.
એ તો હવા એ તો જઈ ના.
હા, અરે કલ્લો તો લઈને જઈ છે, તું પેટીમાં જોવું તો જોતા જા.
હા લઈ જાય, હું જોયો તો એટલે તો પૈસા બે દાડા કીધું.
હા, તો આટલી કર, તો આટલી કરશે આમ તને ધોબળા કૂટ કરાવી તને ખોટી.
સવારમાં જ જોયો તો કીધું નાહી જાય તો સારું, કોઈ નાલવા ના પડી ગઈ. તો
એમ તો નહીં જો આ કરશો ને તને ખબર ના હજી કે.
ઢાપલો બંધો ડાયલા ઢાપલો.
અરે મને તારી ખબર છે એટલે હું તને બે શેર પણ પડાયો.
કોઈ કોઈ મારા ઉપર દયા કરે કે ના કોઈ?
દયા કોઈ ના કરે, હાલ કાંઠાવાની દયા કોઈ ના કરે. મારા ભાઈ એમાં તો હા
આમ હું કહેતો તો ઘર નો તાળું રાખવા ના આવજો, હું તમને બે દાડા પૈસા આલ દઉં ને.
મને હા બે દાડા જ, બે દાડા છે ને ઉપર અડધો કલાક વીતી છે ને એટલે તારું ઘર તારા હાથમાં ગયું છે.
ના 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 ના, નહીં થાય.
અને આપણા કમ પૈસા પડે એ બેવાન તારી ઘર આપણે લઈ લે પા.
ના, ઘર તો એટલું સહેજ પા હું તો ઊંઘો હાલ તો શિયાળાની ઠાડ જેવી પડે.
હા, પડે એટલે તું વિચાર લે ટાટ ના તો.
હારું હેડો, જો બે દાડા જેવી આવજો તાર આવજો.
હા.